નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક જટિલ રોગની વાત. આ રોગનું નામ છે ઊંદરી. હા મિત્રો, આ રોગનું નામ તો તમે સાંભળ્યું જ હશે. આ કોઈ ગંભીર પ્રકારનો રોગ નથી, પણ આ રોગ ફંગસ, બેક્ટેરિયા અને વાયરસને કારણે થાય છે. આ રોગને સંસ્કૃતમાં ઇન્દ્રલુપ્ત તથા અંગ્રેજીમાં એલોપેશિયા અથવા તો પેચી હેર લોસ તરીકે ઓળખવામાં આવે છે. આ રોગમાં ખરતા વાળ માટે જેટલા કારણો જવાબદાર છે તેટલા કારણો ઊંદરી માટે પણ જવાબદાર છે. આ રોગ કેશાદ અને રોમાદ નામના રક્તકૃમિ સિવાય માથાની ચામડીમાં કુષ્ઠજ અને પરિસર્પજ કૃમિને કારણે પણ થાય છે. આ ઉપરાંત આયુર્વેદના આચાર્ય સુશ્રુતના મતે રૂવાટીના છિદ્રોમાં રહેલું પિત્ત વાયુ સાથે જઈને પ્રકુપિત થઈને રૂવાડાને ખેરવી નાખે છે. પછી રક્ત અને કફ છિદ્રોને રોકી દે છે, જેથી તે જગ્યાએ બીજા વાળ ઉત્પન્ન થતા નથી. આયુર્વેદમાં માથા સિવાયની જગ્યાથી વાળ ખરી પડે તેને રૂહિયા કહે છે. ફક્ત દાઢી મૂછમાંથી વાળ ખરી પડે તેને ખાલિત્ય કહેવામાં આવે છે. જ્યારે આપોઆપ એકદમ માથાના વાળ ખરી પડે અને ફરી ચિકિત્સા કરવાથી ફરી ઉગે છે. આ રોગ જીવલેણ નહીં પણ કષ્ટસાધ્ય હોવાથી ધીરજપૂર્વકની સારવારથી તેમાંથી છુટકારો મેળવી શકાય છે. આ રોગના લક્ષણો જોઈએ તો ધીરે ધીરે માથાના વાળમાં, દાઢી મૂછમાં વાળ ખરી જાય છે અને તેમાં ચકામા પડી જાય છે. જે રીતે ઉંદર કપડું કાપે અને કપડામાં જે રીતેની આકૃતિઓ બને છે તેવી જ આકૃતિઓ માથાના વાળ ખરતા બને છે. એટલે જ આપણા ગુજરાતી વડવાઓએ આ રોગનું નામ ઊંદરી પાડ્યું હશે એમ માનવામાં આવે છે. હવે આ રોગની સારવાર કઈ રીતે કરવી તો તેના માટે એક તેલ બનાવવામાં આવે છે. આ તેલનો નિયમિત ઉપયોગ કરવાથી ઊંદરી ધીરે ધીરે દૂર થાય છે અને તે જગ્યા પર ફરી નવા વાળ ઉગી નીકળે છે. આ તેલ બનાવવા માટે જોઈએ એક વીડિયો.
મિત્રો, તમે જોઈ રહ્યા છો તેલ બનાવવા માટેની સામગ્રી. તેમાં જાસૂદના ફૂલ સૂકા, લીમડાના પાન સૂકા, કરેણની સૂકી છાલ, કરંજની સૂકી છાલ અને લીમડાના જે બીજ આવે લીંબોળીના, એ લીમડાના સૂકા બીજ પણ લેવાના છે અને ચમેલીના સૂકા પાન પણ આપણે તેમાં લેવાના છે. આ બધી જ વસ્તુ ચમેલીના અને કરંજના પાન પણ આમાં ઉપયોગી બનશે. બધી જ વસ્તુને પ્રથમ તો સૂકવી દેવાના છે અને ત્યાર પછી એનો ઉપયોગ કરવાનો. તેલમાં આપણે કોપરેલ તેલનો ઉપયોગ કરવાનો છે.
ત્યાર પછી બીજું તેલ છે તે એરંડાનું તેલ છે, એનો પણ આપણે ઉપયોગ કરવાનો છે. અને ત્રીજું તેલ સરસવનું આવે છે, એનો પણ આપણે આમાં ઉપયોગ કરવાનો છે. પ્રથમ આપણે તેલ છે તેને કઢાઈમાં ગરમ કરવા મૂકવાનું છે. આ તેલ ગરમ થઈ જાય એટલે પછી તેમાં ક્રમિક રીતે આપણે જે સામગ્રી લીધેલી છે એ સામગ્રીને એક પછી એક અંદર નાખવાની છે. મિત્રો, જેમ જેમ આપણે સામગ્રી તેલમાં નાખતા જઈએ તેમ તેમ તેને હલાવવાનું છે, કારણ કે શરૂઆતના સમયમાં જેમ સામગ્રી તમે તેલમાં નાખશો એટલે ઉભરો આવશે, એટલે હલાવતા જઈ ધીરે ધીરે આપણે તેને ઉકાળવાનું છે. અને યાદ રાખો મિત્રો, તેલ ગરમ થઈ જાય પછી તાપ છે એ થોડો ધીમો રાખવાનો છે, જેથી કરીને વધારે ઉફાણા ન આવે. તમે જોઈ રહ્યા છો લીમડાના પાંદડા અને કરણની છાલ અંદર નાખવામાં આવી છે. એ જ રીતે ક્રમિક રીતે બધી જ વસ્તુઓ ધીરે ધીરે જાસૂદના ફૂલો પણ નાખવામાં આવ્યા છે. જેમ જેમ સામગ્રી અંદર નાખવામાં આવે છે તે જ રીતે ધીરે ધીરે હલાવતું રહેવાનું છે. કરંજના પાંદડા પણ નાખવામાં આવ્યા છે. તમે જોઈ રહ્યા છો ઉકળે છે ધીરે ધીરે. ચમેલીના પાન પણ અંદર નખાયા છે. ઉફાણો પણ ધીરે ધીરે આવે છે. ઉલટ સુલટ કરીને આપણે એને ઉકાળવાનું છે અને ધીમા તાપે ઉકાળવાનું છે. આ લીમડાના બીજ પણ સૂકા નાખવામાં આવ્યા છે. તેમાં કડવાશ વધારે હોય એટલે આ આપણને ખૂબ જ ઉપયોગી છે. આ સિવાય આમળાના પણ તમે ઉપયોગ કરી શકો. આમળાને ચીરા પાડી નાના નાના ટુકડા કરી તેને પણ આમાં ઉપયોગ કરી શકાય. જેમ જેમ ઉકળતું જશે તેમ તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે તેનો કલર ચેન્જ થશે અને જે સામગ્રી નાખી છે તેનો પણ કલર ચેન્જ થશે અને તેલનો પણ કલર ચેન્જ થઈ જશે. બદલાયેલું અને બની ગયેલું તેલ આ રીતનું હશે. તેમાં ઉફાણો આવતો નથી. પછીથી શરૂઆતમાં સામગ્રી નાખો ત્યારે ઉફાણો આવે છે, પણ તેલ બની જાય છે પછી તેમાં ઉફાણો આવતો નથી. આવા તેલને આપણે ગાળી લેવાનું.
અથવા તો સામગ્રી સાથે જ તેને કોઈ બાઉલમાં ભરી લેવાનું, જેથી કરીને અંદર રહ્યા રહ્યા પણ આ સામગ્રી તેમાં પચ્યા કરે. જો તમને ઈચ્છા થાય તો કપડાથી તેને ગાળી અને તમે રાખી શકો. આ તેલનો લાંબો સમય ઉપયોગ કરી શકાય છે. અને જો તમને માથામાં તેલ લગાવવાનું ગમતું ન હોય તો રાત્રે ઊંઘતી વખતે પણ તમે તેલ લગાવી અને સવારમાં પાછું ધોઈ શકો છો. ધીરજપૂર્વકના ઉપયોગથી આ રોગ મટે છે. અને સાથે જ ફક્ત ઉંદરી માટેનું જ આ તેલ નથી, જેમના ખરતા વાળ હોય તેમના માટેનું પણ તેલ છે.
મિત્રો, આપણે ઊંદરી દૂર કરવા માટે તેલ કઈ રીતે બનાવવું તેનો વીડિયો જોયો. આ તેલનો નિયમિત ઉપયોગ કરવાથી ધીરે ધીરે ઊંદરી ચોક્કસ દૂર થાય છે. આ રોગ ધીરજ માગી લેતો રોગ છે. અહીં વીડિયો પૂર્ણ થાય છે. વિડીયોને વધારેમાં વધારે શેર કરો, જેથી અન્યને પણ તેનો લાભ મળી શકે, તથા અમારી ચેનલ સાથે જોડાવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા અવનવા વીડિયો તમારા સુધી તરત જ પહોંચતા કરી શકાય. તો આપણે મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ કુશળ રહો એવી ઈશ્વર પ્રાર્થના સાથે ધન્યવાદ.